ભરૂચમાં સ્પાની આડમાં દેહવ્યાપાર ઝડપાયો. ગોલ્ડન ફેમિલી સ્પામાંથી એક આરોપી પકડાયો, બે ફરાર. ડમી ગ્રાહક મોકલી પોલીસે કરી કાર્યવાહી. ભરૂચ શહેરમાં શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલા ઐશ્વર્યા બંગલો શોપિંગ કોમ્પ્લેક્સમાં ચાલતા ગોલ્ડન ફેમિલી સ્પામાં અનૈતિક પ્રવૃત્તિઓનો પર્દાફાશ થયો છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમે આ કાર્યવાહી કરી હતી. પોલીસને મળેલી બાતમીના આધારે સ્પામાં મસાજના નામે દેહ વેપાર ચાલતો હોવાની માહિતી મળી હતી. આ માહિતીની ચકાસણી માટે પોલીસે ડમી ગ્રાહક મોકલ્યો હતો, જેમાં સ્પામાં કાર્યરત યુવતી પાસે અનૈતિક પ્રવૃત્તિ કરવામાં આવતી હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ પોલીસે દુકાન નંબર એકસો દસમાં આવેલ ગોલ્ડન ફેમિલી સ્પા પર રેડ કરી હતી. આ કાર્યવાહીમાં પોલીસે સ્પાના સંચાલક વાસુદેવ વક્તારામ ધનાજી દવે, ઉંમર વર્ષ બત્રીસની ધરપકડ કરી છે. તે મૂળ રાજસ્થાનના જાલોર જિલ્લાના કાચેડી બગેડી સાંચોરનો રહેવાસી છે અને હાલમાં અંકલેશ્વરના સિગ્નેચર શોપિંગ સેન્ટરમાં રહે છે. આ કેસમાં બે આરોપીઓ દેવેન્દ્રભાઈ ભીખાભાઈ વાણંદ અને વિપુલ ઉર્ફે ગબ્બર, બંને ભરૂચના રહેવાસી, હજુ ફરાર છે. પોલીસે આ મામલે The Immoral Trafficking Prevention Act હેઠળ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. સ્પાની આડમાં ચાલતી આ અનૈતિક અનૈતિક પ્રવૃત્તિને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. Reporter Avi Saiyed, Bharuch. Reporter Gabbar, Tahelka news, Vapi.